સુરતના લિંબાયત વિસ્તારમાં યુવાનની હત્યા કરનાર આરોપીઓને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓની શાન ઠેકાણે લાવવા તેનું જાહેરમાં સરઘસ કાઢ્યું હતું. સુરતના લિંબાયતમાં રાવનગર ખાતે મસ્જિદ પાસે રહેતા સલ્લુહુદ્દીન મોહમ્મદ ગરુ અંસારીનો 20 વર્ષનો પુત્ર અબ્દુલ કરીમ ગત પાંચમીના રાત્રે ઘર પાસે મારવાડીની દુકાન પાસે બેઠો હતો, ત્યારે અગાઉ અનવર ઉર્ફે પપ્પુ સાથે છોકરાઓના ક્રિકેટ રમવા બાબતે ઠપકો આપવા ગયો હતો, જે બાબતે તેનો ઝઘડો થયો હતો. જેની અદાવત રાખી અનવર ઉર્ફે પપ્પુ પિંજારીએ તેના મિત્રો સાથે મળી અબ્દુલ સાથે ઝઘડો કર્યો હતો. એલફેલ બોલી ઢીક્કા મૂકીનો માર માર્યો હતો અને દંડા વડે પણ બેફામ માર મરાયો હતો. ત્યારબાદ સમીર ઉર્ફે લાલુએ અબ્દુલને પકડી રાખ્યો હતો અને રોશને પેટના ભાગે ચપ્પુ મારી દીધું હતું. ગંભીર રીતે ઘવાયેલા અબ્દુલને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયો હતો, જ્યાં સારવાર દરમિયાન મોત થતા લિંબાયત પોલીસે હત્યાનો ગુનો નોંધ્યો હતો. પોલીસે અનવર ઉર્ફે પપ્પુ પિંજારી, સોએબ ઉર્ફે ડમા સિદ્દીકી, સમીર ઉર્ફે લાલુ અને રોશન યુસુફ પિંજારીની ધરપકડ કરી હતી. ચારેય આરોપી રીઢા ગુનેગાર છે, જેથી તેનું સરઘસ કાઢી જે જગ્યા પર હત્યા કરી હતી તે જગ્યા પર લઈ જઈને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. Bureau report, S24 news, Surat.